જેતપુરમાં 3 દિવસ પૂર્વે નોંધાયેલ ચોરીની ફરિયાદમાં ફરિયાદીના ભાભીએ જ ફાયનાન્સ કંપનીમાં પ્રેમીના નામે ગીરવે મૂકેલ પોતાનો સોનાનો હાર છોડાવવા માટે ચોરી કરી હોવાની કબૂલાત એટલે કે ખુલતા પોલીસે ભાભી તેમજ ચોરીનો હાર વેચવામાં મદદગારી કરનાર પ્રેમીની ધરપકડ કરી હતી. ત્યારે શા માટે કરી હતી ચોરી, જોઈએ આ રિપોર્ટમાં. જેતપુર શહેરના ટાકુડીપરા વિસ્તારમાં રહેતો પરિવાર બહારગામ ગયો હતો કે જ્યારે ઘરે પરિવાર આવ્યો ત્યારે ઘરમાં ચોરી થઈ હોવાની જાણ થતાં ફરિયાદી દીપકભાઈ ગોહિલે સિટી પોલીસ સ્ટેશનમાં પોતાના ઘરમાંથી 15,000 રૂપિયા રોકડા તેમજ સોના ચાંદીના દાગીના સહિત કુલ રૂપિયા 1,48,700 રૂપિયાનો મુદ્દામાલ કોઈ અજાણ્યો શખ્સ ઘરની તિજોરીમાંથી તિજોરીનું તાળું તોડીને ચોરી કરી ગયો હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદની તપાસમાં પોલીસને હ્યુમન સોર્સથી બાતમી મળેલ કે ફરિયાદીની ભાભી નયનાબેન કિરીટભાઈ ગોહિલ ચોરી કરી છે, કે જેથી પોલીસ નયનાબેનને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણીએ ગુનો કબૂલ કર્યો હતો. ત્યારે આરોપી નયના ગોહિલ થોડા સમય પૂર્વે તેણીએ તેના પ્રથમ પ્રેમી સંદીપના નામે પોતાના સોનાના હારથી મુથુટ ફાઇનાન્સમાં લોન કરાવેલ, કે જે લોનના હપ્તા સંદીપ ભરતો ન હોવાથી બીજા પ્રેમી સાગર સોંદરવાના નામે લોન ટ્રાન્સફર કરાવેલ, પરંતુ સાગર પાસે પણ લોન ભરવાના પૈસા ન હોવાથી નયનાબેને દિયરના ઘરમાં ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. સોનાના દાગીનાની ચોરી કર્યા બાદ નયનાબેન તે દાગીના એમજી રોડ પર આવેલ રાધે ગોલ્ડમાં વેચ્યા હતા અને જે રૂપિયા આવ્યા તેમાંથી સાગર સાથે જઈ મુથુટ ફાઇનાન્સમાંથી પોતાનો હાર છોડાવેલ હતો, કે જેથી પોલીસે નૈનાની મદદગારી કરવા બદલ સાગરની પણ ધરપકડ કરી હતી.
જેતપુરના ત્રાકુડીપાડા વિસ્તારમાં એક ઘરફોડ ચોરી થઈ હતી. ફરિયાદી છે એ એકાદ વીક જેટલો સમય પોતાનું ઘર છોડી અને બહાર કામે ગયેલ હતા. એ દરમિયાનમાં એના ઘરમાં ચોરી થયેલાનું માલુમ પડતા તેણે ફરિયાદ દાખલ કરાવતા જેતપુર સિટી પીઆઈ તેમજ એમના સ્ટાફે એમાં હ્યુમન સોર્સિસ તેમજ સીસીટીવી ફૂટેજ વગેરે ટેકનિકલ સોર્સિસથી મહેનત ચાલુ કરેલ અને આ ગુનાનો જે અંજામ આપનાર હતા તેમને પકડી અને તેમની પાસેથી રોકડ મુદ્દામાલ તેમજ આ ગુનામાં ગયેલ સોના ચાંદીનો જે ચેન અને બુટી અને બંગડી કે એવું જે હતો એ બધાને રિકવર કરવામાં આવેલ છે અને આરોપી છે એને પણ હસ્તગત કરવામાં આવેલ છે. આ ગુનાના આરોપી છે એ ફરિયાદીના સગા જ છે, એમના ભાભી છે અને બીજા જે સહ આરોપીમાં છે એ નૈનાબેન જે આરોપી છે એમના જે આડા રિલેશન હતા એ સાગર રમેશભાઈ સોંદરવા, તેમને પણ આ ગુનામાં ધોરણસર અટક કરવામાં આવેલ છે.
સાહેબ, આ ચોરી છે શા માટે કરી?
આ ચોરી છે એ નૈનાબેન જે ગોહેલ છે તેમણે પોતે પહેલાં એમના જે પહેલાં જેની સાથે આડા સંબંધ હતા સંદીપ કરીને, તેમના નામે એક મુથુટ ફાઇનાન્સમાં ગોલ્ડ લોન કરાવેલી હતી. એ મુથુટ ફાઇનાન્સની ગોલ્ડ લોનના જે પૈસા છે એ પછી એમણે એમનો જે સંદીપ કરીને જે છોકરો છે એ ભરપાઈ કરી શકેલ ન હતો, એટલે એમણે સંદીપના નામમાંથી આ સાગરના નામમાં એ ટ્રાન્સફર કરેલ હતી. ત્યારબાદ એમણે પણ આ પૈસા ભરપાઈ ન કરી શકતા તેમણે આ ગુનાને અંજામ આપી અને આ ભરપાઈ કરવા માટે એમણે આ ચોરી કરેલાનું ફલિત થાય છે.
શું આ ચોરી છે એનો બંને વચ્ચેનો સંબંધ શું છે, ફરિયાદી અને જે આરોપી છે એમનો?
ફરિયાદી છે જે એમના જે નાના ભાઈ છે એમની વાઈફ છે એ જ આ ગુનાના જે આરોપી છે એમાં આવે છે.
સાહેબ, આ જ્યાં તસ્કરો છે એમણે ચોરી કરીને ત્યારબાદ જે જ્વેલર્સમાં સોનું વેચ્યું, એમની સામે અત્યાર સુધી કેમ કોઈ ગુનો રજીસ્ટર નથી કરવામાં આવ્યો?
જે આ ગુનાના જે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે તેમણે પણ આ અત્યારે આપણને જે મુદ્દામાલ રજૂ કરેલ છે તેમની પણ અત્યારે તપાસ ચાલુ છે. ગુનાના મુદ્દામાલ જે રિકવર થયેલ છે તેમની પણ ધોરણસર કાર્યવાહી કરવામાં આવશે.
તો આ ગુનામાં કોની કોની અટકાયત કરવામાં આવી છે?
હાલ જે આ નૈનાબેન વાઇફ ઓફ કિરીટભાઈ ગોહેલ છે એમની અને એમના કહેવાતા પ્રેમી જે છે સાગર રમેશભાઈ સોંદરવા, એ બંનેની અટક કરવામાં આવેલ છે.
Suresh Baliya, DP news, Jetpur.